નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, ફરી એકવાર આપ સૌ દોસ્તોનું સ્વાતંત્ર્ય સંગ્રામના શૂરવીરો એ ગૌરવગાથા શ્રેણીમાં આપ સૌનું સ્વાગત કરું છું, આપ સૌને આવકારું છું. મિત્રો, એ શહીદોને યાદ કરીએ, એના જનૂનને યાદ કરીએ, મા ભૌમ પ્રત્યેના સમર્પણને આજે આપણે યાદ કરીએ. અને ત્યારે જ કોઈ લખ્યું છે ને, હર વક્ત મેરી આંખોં મેં ધરતી કા સ્વપ્ન હો, હર વક્ત મેરી આંખોં મેં ધરતી કા સ્વપ્ન હો, જબ ભી મરૂં તો તિરંગા હી મેરા કફન હો, और कोई ख्वाहिश नहीं जिंदगी में, और कोई ख्वाहिश नहीं जिंदगी में, जब भी जन्मूं तो भारत ही मेरा देश हो, ભારત ही મેરા વતન હો. એક આવો જુવાળ, એ જુવાળની અંદર એવા એક યુવાનની વાત કરવી છે, એવા એક શૂરવીરની વાત કરવી છે, એવા એક ક્રાંતિવીરને યાદ કરવા છે અને તે છે બટુકેશ્વર દત્ત. બટુકેશ્વર દત્ત કાનપુરના વતની હતા. તેમનો જન્મ 18મી નવેમ્બર 1910ના રોજ થયો હતો. ભગતસિંહ સાથે 8 એપ્રિલ 1929ના રોજ એસેમ્બલીમાં બોમ્બ ફેંક્યો ત્યારે તેમની ઉંમર માત્ર 20 વર્ષ પણ નહોતી. એસેમ્બલીમાં બોમ્બ ફેંકીને તેઓ ભાગી ન ગયા, પણ આ ક્રાંતિકારીએ સામેથી ધરપકડ વહોરી. પોલીસે બટુકેશ્વર દત્તના ખિસ્સા તપાસ્યા, ક્રાંતિમંડળની કેટલીક પત્રિકાઓ મળી આવી. ત્યાર પછી તેમની સામે મુકદ્દમો ચાલ્યો અને આ મુકદ્દમો છેક કાકોરી કાંડ સુધી તેનો સંબંધ જોડાયેલો જણાયો. જેલમાં તેમણે અધિકારીઓના અત્યાચાર વિરુદ્ધમાં ભગતસિંહ સાથે આમરણ ઉપવાસ કર્યા. ભગતસિંહે 41 દિવસ ભૂખ હડતાલમાં કાઢ્યા તો બટુકેશ્વર દત્તે 45 દિવસ.
ખુદ ડૉક્ટરો પણ આશ્ચર્યચકિત થઈ ગયા. કોઈ વ્યક્તિ આટલા દિવસ ભૂખ્યો કેવી રીતે રહી શકે, અને રહી શકે તો એ માણસ જીવતો પણ કેવી રીતે રહી શકે? આખરે 7 ઓક્ટોબર 1930ના રોજ ફેસલો સંભળાવવામાં આવ્યો. બટુકેશ્વર દત્ત અને ભગતસિંહને આજીવન કારાવાસની સજા સંભળાવવામાં આવી. ત્યાર પછી ભગતસિંહનું સેન્ડર્સની હત્યાકાંડમાં નામ નીકળતા તેમને ફાંસીની સજા ફરમાવવામાં આવી અને બટુકેશ્વર દત્તને મદ્રાસ પ્રાંતની સેલમ જિલ્લાની સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યા. મિત્રો, ભગતસિંહને જ્યારે ફાંસી અપાઈ ત્યારે એમના મૃતદેહના દર્શન કરવાની બટુકેશ્વરની ખૂબ જ ઈચ્છા હતી, પરંતુ જેલના અધિકારીઓએ એમની એ ઈચ્છા પૂરી ન થવા દીધી. જેલમાંથી તેમણે ભગતસિંહના પિતાને એક પત્ર લખ્યો હતો, જેમાં એક શેર લખ્યો હતો બટુકેશ્વરે. શું શેર હતો? आजमाइश है कड़ी, लब पर कोई शिकवा न हो, आजमाइश है कड़ी, लब पर कोई शिकवा न हो, फिर मिलेंगे यहीं, दिल में कोई खटका न हो. 1937માં બટુકેશ્વર જેલમાંથી છૂટ્યા. જેલમાંથી છૂટ્યા પછી એક દિવસ તેઓ દિલ્હીની એ જેલના દર્શન કરવા નીકળી પડ્યા, પણ જ્યાં તેમને અને ભગતસિંહને ધરપકડ કરી અને રાખવામાં આવ્યા હતા ત્યાં આવીને તેમણે જોયું તો તે સ્થળે રમતનું એક મોટું મેદાન બની ગયું હતું અને કેટલાક યુવક યુવતીઓ ત્યાં એ મેદાન ઉપર બેડમિન્ટન રમી રહ્યા હતા. બટુકેશ્વર એક ધારા ક્યાં સુધી એ મેદાન સામે તાકીને જોઈ રહ્યા હતા. જ્યારે પેલા લોકો રમતા હતા, તેમની રમત પૂરી થઈ ત્યારે એક યુવક તેમની પાસે આવ્યો અને રાજી થતાં એ પૂછી બેઠો, તમે ક્યારનાય અમારી રમત જોઈ રહ્યા છો? શું તમે પણ આ રમતમાં રસ ધરાવો છો? જવાબમાં બટુકેશ્વરે કહ્યું, મને એ રમતમાં સહેજેય રસ નથી, મને એ રમતમાં સહેજેય રસ નથી. મેદાન સામે તો એટલા માટે જોઈ રહ્યો હતો કે વર્ષો પહેલાં અહીં જેલ હતી અને એસેમ્બલી ભવનમાં બોમ્બ વિસ્ફોટ કર્યા પછી ભગતસિંહ અને બટુકેશ્વર દત્તને અહીં જે જેલ હતી એમાં રાખવામાં આવ્યા હતા. બટુકેશ્વર દત્તની આ વાત સાંભળીને તુરંત પેલો યુવક શું પૂછી બેઠો?
એ ખૂબ દુઃખદની વાત છે. પેલો યુવક એમ પૂછે છે કે ભગતસિંહ અને બટુકેશ્વર દત્ત કોણ હતા? આ ભગતસિંહ અને બટુકેશ્વર દત્ત કોણ હતા? આ સાંભળીને બટુકેશ્વર દત્તને ખૂબ મોટો આઘાત લાગ્યો. આ યુવકના પ્રશ્નનો એમને ખૂબ મોટો આઘાત લાગ્યો. આઝાદી માટે લડનારા આ મહાન ક્રાંતિકારી આવી અનેક પીડા લઈને, અનેક દુઃખ લઈને 20 જુલાઈ 1965ના રોજ ભારત માતાના ખોળે કાયમ માટે પોઢી જાય છે, કાયમને માટે પોઢી જાય છે. ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદ.